દાંતણીઓ બાતન બધું હમું મિલવા દે. પોણી પી લેવા દે તાથી. ઓહો, ઓટોમેટિકલી થારથી ઠળી ગયું પોણી. તાપવા જવાનું હ, મને તાપવા જવા દે. આકુજીને બોલાવાના હી, એને બોલાવવા પડશે. એને યાર દોઢું બોલે એટલે મને નહીં મજા આવતી. દોઢેનું ઘર હમ પાહું નહીં. આકુજી,
હા
આમ આવજો.
હા, એટલે જ આવી.
હું કરતો તો અડધી રાતે એકલા ખેતરમાં.
આ મોટા માથા તો બંધ થા ને.
કોઈ નહીં, હવે આબાર નહીં ખેતરમાં તમાર
તો કઈ ખેતરમાં?
તાપવા લે યાર.
હા, બે આજે કોઈ ખેતરમાં તાપવા જવાતું છે કઈ?
તારા ઠંડીનું તાપવા તો જવાનું આમ શું પણ ઠંડી વાય હ, પણ કંટ્રોલ કરી ગયો હું.
એ બધા બધા નવરા બેહે, બધા લોકોની પંચાયત કરી ના કરતો તો ઘેર હોઈ ના રહું સારું.
એટલે એને પંચાયત ના કહેવાય, આમ થોડો ટાઈમ બિતાવ્યો કહેવાય ઈવન અંગાથી, ભાઈ બંધો અંગાત. આખો દાડી નોકરી પડી રહ્યા હતા તમે.
એમાં કેવું ખબર, આપણે બેસીએ ને એવા જોડવા મળે આપણને.
જાણવા મળે જ ને તાની યાર.
અને આ કેટલા માણસો, જેટલા ભયમાં, કેટલા અંદર એ આપણને ખબર પડી જાય હો.
તાન તાન તમે આવો કે નહીં આવતા ખાલી કયો ને.
હમ. આયા તો એ આબુ જ પડશે કે.
તાન હેડો, હજુ જલાન બોલાવાનો હ.
આમ તો ઈચ્છા નથી સારું કે ગલ્લે બીડીઓ લઈને બસ હોઈ જાવ એવું હતું.
એવું નહીં લે, એવું બધું ના કરાય. એના કરતા તાપે તાપવા બે બધા સુખ દુઃખની વાતો કરી.
આ તો હાલત કરે.
હજુ તો જલાઈ રણજીત કાકા નહીં બોલાવાના.
ના તો આવશી એમ.
આવશી નહીં લે, ઈવન બધું ઈવન હળગાવાનું, આપણે ખાલી તાપવાનું જીમ.
અમે એને આખા ગામમાં હળગાવી જ છીએ.
એ તો વાત તમારી સાચી, એ હળગાવાનું અલગ ના એ હળગાવાનું અલગ એમ. બરોબર.
ના, એ પેલો પેલી પાઘડી વાળો રહે ને, પેલો રંજીત, એ આખે ફેલ ગયેલો હોય તો.
રણજીત કાકા કેવો એ મારે તો કાકા થોય.
હા, વાહનો કાકો વળી.
હા, અલ્યા એના બાપો રે ને, એના કાકો, એને મારો કાકો થયો એટલે યાર, એટલે એના મારા એના કાકો ના થયો મારો.
હમ. હમ. એમ તો એના મારા ભાઈ જ થાય કે અને મારે કેવું એ ફેલ જાય એક નંબરના.
ના, મારા ભાઈ થાય એના કાકો, એટલે એના મારા કાકો. બરોબર.
એ પેલો ઝલ્યો ને પેલો એક દડો જેવો રહે ને, પેલો ઠેંગો.
ઓહો ઓહો, ગોપલો ગોપલો ગોપલો.
દડો એ જો હોય રડત તો હે તો નવરો.
રગડી જ પડે ને કોઈ.
હમ.
હાલે
લાગે હું જલાજી ઘેર જાઉં એટલે બધા આવશે કે નહીં આવે? જવા દે પેલા ઘેર.
રણજીતજી,
આ ગોપાલભાઈ, એટલે જલાજી ઘેર જવું જોઈએ.
તો કઈ હેડ્યા? હમ.
કોણ જાડો આબુ તમારે?
હેડો.
એટલે આપુજી ને બધા આવે છે, એ તો મારા ઓછા દોઢા ટાળું બોલતા જ નહીં. આપું તો હે ને પત્તું જ આવવા દેતા ને કાપ કાપ જ કરે આખો દાડી, બોલો યાર.
ઓહો ઓહો, અરે લાલભા.
લાલભા, હા, એ બેવાની જુગલ જોડી છે ને એ આખા ગામમાં આપણા બેની તો ભાઈ હે ખોદણીઓ જ કરતા હોય, બોલો યાર.
ઓહો,
અને આખો આ તો, હા, આ તો એવું જ કરવું છે.
પહેલા લાલ કરી નાખો યાર તું.
આ તો હવે બેવાના બૈડા લાલ કરી દેવા છે.
હા,
એટલે આ ઈ ચો હેડે ગોપાલભાઈ?
તો પોપટને નહીં બોલવાનો.
એટલે આ ઓલે હવે તો લઈ જવાના નહીં યાર. છે ને, હવે તો અંગાત લઈ જવાના પહેલા યાર. એટલે જલા પોપટ,
અલે આ ચિયો, અલે અડધી રાતમાં આવ્યો. અલે તમે,
એટલે તાપા આવવા નહીં, શું ઘરમાં ગોદડા ઉડી ઉડી પડ્યા રહો?
અલે હું તાપવા જાય યાર, એવી ઊંઘ ચડી હતી ને મને તો બરોબરની.
લે હડો હડો, તાપા જી હડજો.
પેલા બે જણા બેસે, એક લાલભા ને આખુજી.
હે પેલા લાલભાન બધા આયા છે, ખબર નહીં યાર? આપણા ઘરોની તો ગોદડીઓ કરતા હોય છે. તેઓ તો આ જોવાનું છે.
હા
હેડો ને તમે, હેડો ખરા.
તમે ખાલી હેડો ઉપર.
લે હેડો.
હા,
ખબર નહીં તમને યાર, ઘરમાં બેસી જવાનું વહેલા વહેલા હતા.
હા,
તમે વહેલા વહેલા હતા ને ઘરમાં બેસી જાઓ, ખબર પડતી નહીં યાર.
પણ મારા મનમાં કે કોઈ આજ જવા ને એટલે હું કોઈ શાંતિ ઊંઘી રહ્યા દે ને તાર.
હું પહેલા આવતો હતો ને એવું જ તમારો જ વિચાર, પહેલા તમારા ઘેર આવું તે તમારે તો હું પહેલા યાદ કરાવી દઈએ. તું હેડ્યો ને એવો જ સીધું કુ લાય ઓના જ ઘેર જાઉં, પહેલા તમારા જ ઘેર આવવાનું કરતો હતો.
હું તો યાર બે ગોતરો ઉઠીને ગોટમાં થઈને પડી રહ્યો તો એવી ઠંડી પડે હે ને, જબ્બર ઠંડી પડે બોલો.
અને હું ઠંડી પડે યાર. હા, અમે હું આવતો હતો તો આ ગોપાલભાઈ ખાલી રસ્તામાં ભેગા થયા તોય અમે કશું કીધું નહીં તો હંગાત થઈ ગયા યાર, બોલો. અને તમે તો ઘરમાં ગોદો ઓઢી ઓઢી પેહી જોશો વહેલા હતા.
અત્યારે તો ઠંડી જેવી પડે. અરે તમારે તો શેટર છે યાર, અમારે તો શેટર નહીં એટલે અમે તો
આ દેખાય જ તમને શેટર? દેખાય જ તમને શેટર યાર?
આ તો તાપમાં બેહવા જઈએ એટલે વાંધો ના આવે.
તમે તો આ ગળામાં બેઠીને આવ્યા છો, અમે તો એવું બેઠ્યું છે.
એટલે આ શિયાળામાં તો આવું બેઠું પડે, તમે સમજતા નહીં શકા.
એટલે હું યાર, અને પેલા બે આયા છે ને, યોન બે ના તો આ બૈડા લાલ કરી દેવાના છે, ખબર તમને?
તોડી નાખો પછી
હે, કારણ કે આપા બે વાળા, આપા ત્રણ ઘરવાની, આપા જેટલા ઘર છે ને એ બધોની આપણે બૈડામાં ખોદણીઓ કરતા ને એવું કરે છે પીઠ પાછળ આપણા.
હા હા, ઓહો, એટલે આપણે તારી ગળવાની ખુદડી કરી.
તાણ હું
હું તારી રીતે તમે હતા કરી, મને ચમ ના કીધું?
આ મને તો હે ને અમુક રસ્તામાં આવતો હતો ને એટલે એ વખત જ મને તો વિચાર આવ્યો હતો કે આ તો બે આ છે ને.
આજે વણ્યા ને વલા લઈએ, તમે ખાલી હાલો.
હા. એટલે પેલા આકુબાને તો છે જોતા ખરા એ ગોપાલભાઈ, જલ્દી જોતા હો ને યાર.
એ જોતા જો ગોપા ઓટો મારતા ખાલી. અરે આ હારું, અરે આપણા ઘરવાની વાતો કરી મને સહન નહીં થતું.
તમે હું શાંત, અમે તો કઈ ના તમારે પહેલા, અમે તમારે પહેલા આવતા હતા તમારે.
આવતા તા વાત સાચી, પણ હવે આપણે એક જઈએ ને
પણ તમે તો એ ગોદડા ઓઢી ઓઢીમાં પી ગયા હતા ઘરમાં, બંધ થો ને યાર હવે.
નહીં દેખાતા તો અરે યાર ઠંડી આવે લે, લે આપણે ટોકે.
નહીં, મને લાગે પેલા ટોકા છે, હેડો ટોકા જતા હેડો હેડો.
એટલે આ પેલા બે દસમન જેવા કેટલા રહ્યા?
તાન. આમ તો મોટી.
એ પેલો દળું તો આવો તો આવો, નકર નક્કી નહીં. અને પેલો જલ્દી પોપટ.
અરે જલ્યા પપ્પાની તો હું વાત કરું તમારે.
મને તો એ નક્કી નહીં, ડોશી આબા દે એમ કહું હું.
તાન. આપણે તો રહ્યા તો ખાલી હોય આઈને શી થઈને ફરી ને ઘરમાં ડોશી અમુક કશું ચાલતું નહીં યુવાનું.
એ તો મને ખબર હે, અમે અમુક ટાઈમે નીકળી ને ઘેરથી તો સુટ્ટો પિતળિયો આવતો હોય, બોલો.
આ તમે તો અમુક દાડે, અમે તો રોજ ઈવન નીકળ નીકળ જઈએ એટલે વાસંડીઓ જ પડતી હોય ખુલ્લી ખુલ્લી.
ઘરે વાસણ ને પડે હે અડધી રાતે.
શું કરો લે?
તને
તને જ્યારે જુઓ ત્યારે આમાં તણે ઘરોની ગોદનીઓ જ કરતા આવ્યા તમે બધા.
એ તાન.
એ તો કરવી પડે.
અરે
એટલે આપણે ગોદડી કરી યાર.
એ લાલભા, માપી રહેવાનું નકા છૂટો બૂટ આવશે તો પડ્યા છે ઓહો.
અરે એટલું ગંદ ઉડી રહ્યું છે જોકાઈ લે.
એ જલ્દી પોપટ,
મેક મારી રી.
એ
તમારા ઘરમાં તો નવરા દારૂડિયા પેદા થયા હેઠ
તું બોલે ને, નકર એક થાપ હતા દોત પાડે હે.
એ આ જોજે હે,
નથી.
જીગડી છે મારો જીગડી.
જીગરી નહીં.
હું જીગરી એટલે ગંદ ઉડી રે ગંદ. આના તાપ ચમ હળગાવ નહીં તમે યાર?
ગંદુરી દારૂડિયા જોડે બેહવું ના ગમે લ્યા.
અમે તો તાપા આયા હતા. હું કહું તમે તાપ હળગાઈને બેઠા છો લે.
હા, તમે તને આખા ગામમાં હળગાવે એટલું શું તમે તાપ હળગાવીને જઈએ વખત.
તાન.
એટલે હળગાવામાં તો તમે હળગાવો છો હું યાર. જ્યાં જુઓ તમારું હળગતું જ હોય બધી.
હા
હાલે અમારે બધા હાલે અમારું ગોતતા હતા, હળગાવતા હતા જ ને.
ઓવા.
આ તો અમે આ એટલે અમે હોભળી ગયા.
ઓવા.
હા, તું બંધ ના કે તારું ઘેર આગળ બહેરા આગળ ચાલતું ના આવે ને તું.
તાન.
એટલે આ જોખો લે, અરે જોખો યાર.
અરે ભાઈ, આગળ તો તારું નહીં ચાલતું, દારૂડિયા તું બોલે વગર બેહી રે.
એ
અરે મારે તો આખા ઘરમાં કોઈ નામ નહીં લેતું.
મેં કઈ યાર ઓવો.
ઘરમાં કોઈને પહેવા દીધા નહીં ને એટલે વહેલા આ ટોકા ઉપર આવીને ચડી ગયા.
ઓ ટોકા પર આવી ગઈ.
અમે તમારા રાહ જોઈને બેહતા એટલે.
એટલે યાર આ તો તમને ખબર નહીં યાર. શું એટલે
હવે તો એક પોટલી દારૂ મારીએ ને પછી આખી આખી રાત આખો દારૂ પડી રહીએ. બી શું કેવું નહીં?
તો પડી દો કે ઘરમાં તો
એમાં આ તો રે પેલા રોડ પર આખો દાડી રવ કરતા જ હોય. એ આડા ઓમ પડે રોડ પર.
એટલે હો લ્યા.
અમે ચેટલી વખત ઉપાડી ઉપાડી તમારા ભાઈને તો ઘેર લાઈન ઊંઘાડેલા અમે.
કે એમાં તમારે બાનું જતું રે. હા,
તાન.
પેલા ગારામાં ગટરમાં પડ્યા હતા એક દાડો તો હું માં જાતે લાવ્યો યાર. બોલ સાચું કહું યાર.
સાચી વાત.
પણ તમારું લે લાંબા પડે પડી જશે હવે તો.
અલા હું કહું આપણો ગામનો માણસ છે, અમે કોઈ બહારનો મહેમાન આવીને જોવે યાર તો આપણા ગામની આબરૂ ના જાય યાર.
ઓવા.
એટલા માટે અમે જોઈને લાયા હતા.
કોઈ ના હોય યાર.
અરે આ પેલા ગલ્લો કોમથી આવ્યો તો પણ ગલ્લો એ કઈ હોય નહીં અંદર.
આઈ જાય તમે.
શું લેવાનું? ચા એ રાખતા નહીં બોલો. અને આ આવડી ક્યાં અડધી રાતના બોકા પાડી જાય, ના હોય તો જોવા જવા દે ને.
એટલે અમારે તમારું હું રસેલો પડીને ના તમારે શું કાં ઉપાડી લાવીએ તમારે જો હે આવો તો હું કદી હે હાથે ના અડાડું, પણ આપણા ગામના હતા ને એટલે હું ઉપાડી લાવ્યો યાર, ખબર હે?
ભાઈ સાચી હે. આ દારૂડિયા જોઈને તો રખડતા હોય, મને એટલી તો ખબર હે પાઈ.
અરે તું બંધ થઈ જા, મને ખબર હે તું ચોય કદી આજ સુધી જિંદગીમાં મદદ કરી નહીં મારી.
અરે આ ચાલ લે, આવા ટાઢા ભેગા થયા વાળા બધા.
અલા કેટલી
હા
હો આગેવાન.
હા હા
હા.
અને આ જો તો રોય રખડતા જ હોય રાત વખત.
આગેવાન
અલ્યા પણ તમે મને એમ કહો કે અડધી રાતના ચમ ટોકા પર જઈને બેહ્યા હો અને અંદર અંદર પડતા નહીં પાછા.
અરે આગેવાન, બાબા મારી વાત, દારૂડિયાનો હું કામ થતું?
ટોકા પેલા એક વાર ચડાય ના અમે આ ટોકા પર તો બેહાય ના.
આ ટોકા પર બેહ્યા કરી કદી ખેતરમાં જઈને તાપ કરો કોક હમી રીતે.
ઘેરથી ડોશીએ ગાર્ડન મેલ્યા યાર, હું તમને ખબર નહીં, ઘેરથી ડોશીએ કાઢી
હું પેલો શેતર ઓલે હળગાવો પડી પણ તમારે જેવા નવરા નહીં.
હા હો, કાઢી મેલે, પણ હું જઉં રાવણા અને તમે ભાગતા નહીં.
મેલ્યા.
રામ રામ જીજાજો જજો ખાવા.
અમે તો તાપણી કરવા આયા યાર. અમે બધા ભેગા થઈ તાપણી કરવાની આયા આપણે બધા યાર.
ઓહો,
તાપણી કરવાની અમારે તો હું યાર.
તમે જો તમતા રામ રામ ખાવા.
સારું હેડો. હું પેલા આગેવાનના ઘેર જાઉં, પછી કદી રાવણામ જઈને અમે બે બે જણા આવીએ, તમે ભાગતા નહીં, બરાબર?
હા હા, અમે તો તાપણી,
હા
અમે તો કોઈ બાગતા નહીં, તમે જો જવા જતા રહો ને યાર અત્યારે હાલ.
અમે તો તાપણી કરવા આયા ઘેર.
સારું, હું હમણાં આવું પાહો.
હા હો,
ના તો વાંધો નહીં.
જરા એ તમાર જેવા લેટવા જતા
લેટવા તો તમારે જેવા હતા ને તમે નેપડા લેવાથી અલે સમજાવો તો ને માર ખાઈ યાર.
લે લેટવા લેટવા ના કરો. બે બે લેટવા તો તમે છો આખા ગામમાં. જો જો હે કશું કોઈ અવસર બવસર હોય પહેલા પોખી દે.
અરે રે ને
અરે બોલો યાર પહેલા.
ખબર હે.
ચોલ્લો ચાલતા નહીં.
ખાલી મંડપ મંડપ
ઓહો યાર,
વગન ગાભરી ઓની યાર.
બાંધેલો હોય ને એને દેખવાનો ખાલી.
બંધા ટોલમ કરું હું 51 રૂપિયે.
ગની યાર લાલભા.
51 રૂપિયા એટલે જેટલા કહેવાય ખબર પડે, આપણે તો જોયા નહીં કદી.
તાર યાર.
ઈમાં તો અમાર પોઠેલ્યો આવે, તમને ખબર કેવું આખુજી
51 રૂપિયા ઠેલીઓ આવે તમારે?
પોઠેલ્યો આવે પોટ તાન.
કોણ ઠેલીઓ આવે? અરે હું ઠેલીઓ આવે, ઠેલીઓ જેવા તમે બે જણા થઈ ગયા ઠેલીઓ પી પી.
અરે આ જો આ ઉડી આવી હોય ને આનો તો આપણે માર ખાવાનું જેવો હારી બોલ.
અલ્યા સમજા સમજા ને કે હું તો કાયો થાય ને તો બે બે થાપા યાર. હો
અલે આ મન થાપા વાળા હતા દવાખાનો પડ્યા.
અરે તાતા
આગોરી છે, આગોરી છે, ખેંચી નાખો લે આને. શું
અલે એ માર ખાઈ લે તું, તને તો ખબર નહીં અમાર ત્રણ ભાઈઓની.
હાલે જા.
અલે ઉભા રે,
હા
એ દારૂડિયા
ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે. એક વાત કહું,
ના ઉઠ.
લડું ચા આવતા આવતારો ભોવ તારો ભોવ તારો મજા આવે.
એ
ના
આવતારો
આ બે દારૂડિયા
મેદાનમાં આવે મેદાન.
એ આવતા જેટલા દાડાની બધા દાડાની રી
હમું પડે તો સમજી લે દવાખાનું પડે.
તમે પડજો, અમે બીજા નહીં પડીએ હો.
કાઢી જ દેવી છે. એ જલાજી, આ તો બધા દાડા રી કાઢી જ દેવી છે. હમણાં તો
આ જો
અરે મેદાનમાં હેડ મેદાન.
પડા જ દેવા છે. એ આપે ત્રણ છે, એરા બે જણા છે, એની માય પાપ પીધેલા છે.
મેદાનમાં જો, મેદાનમાં જો, આ જો,
એ આવો આવો મેદાન,
મેદાનમાં આવે મેદાન.
આ તો મેદાનમાં જો.
આ જે મેદાન બહાર છે, તમે આવી જાઓ તાન.
હું કાંઈ બે તૈયાર તો થઈ જાય પણ એમાં તો પોળો વસોડી દેવા.
પડા વસરવાની વાત શું કરી? આપણા જીવન પણ વસર દે તો આપણે એવું કરશું.
એ ના વસોડ.
હેડ્યો ને હું તો યા મારી મારી ધૂળ કાઢી દેવી આજ.
અલે અરે દારૂડિયા મારશું ને આપણે આજ કહું બીજી વાર આપણું નામ નહીં લો યાર.
પેલા હે જો કે હેડી એકતા ને આજ તો માર ખાઈ જવાનો બરાબર ગોવા.
કે ઘર તો ખાડો ફાડો જો ખાલી.
અમાર ગોપાલ ભાઈ તો હેડા ગેડા જેવા એક જ હાથ પડશે હું તો બહુ
લાલભા ના આખુજી બે એક ચીટી પર ખાડો પાડ નાખું જોજો ખાલી.
પાડી નાખ.
હું
એ
ખાડો તો તારે
એ
તમાર મોણો તમે
પાડવાની જરૂર હ.
આ જો, આ જો, આ મેદાનમાં જો, હવે આ જો, આ જો,
ગોપાલભાઈ ના હાથ અડે ને તો હાથ ભાગી નાખે. આ મૂળોમાં ખેંચીને કાઢી નાખે.
એટલે તું બંધ થા ને તાર ઘેર બેઠા કાંઈ હેઠું ના આવે તું તો પંચાયત કરવા ઉડ્યું આવ્યું હોય.
પણ અત્યારે બૈરાની શું વાતો કરું?
અલે બૈરોથી તો બે બે તમે આવતા રહ્યા હતા.
આ જો, આ જો,
બૈરોથી તો બે બે
હે ને પોપટ.
આ જો.
જો હા પેલા થાપા પડી ગયા.
ઓ તારી આ થોડા
લે આવો જલ્દી. લે પોપટ તો જો મારતો મને.
થોડા તું ખાલી
પકડી ના.
અરે પાડી નાખું આજ તો તું જો.
બોલો તું ખાલી બોલ.
મને પકડવા આવે છે તું.
હવે નિશાળામાં જવું પડશે હવે.
એ હે ભમી જો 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 લે પેલો શું જો.
બોલો તું ખાલી.
લે જલ્દી પોપટ આવ જલ્દી. અરે બાબા લે.
આ બંકો આમાં ભમાવશે યાર રિયલ રૂપિયા.
લે જલ્દી આય. કોલે કોલે લે થાપા વાંગ પકડ. લે લે મને પકડી જા.
લાલ્યા!
અરે હું તો મારા માણસને તો મારું ને.
અરે પકડ લે એને.
બોલો.
પાડી નાખો ને ના તું બધા દાળ કાઢી નાખું તું તું જો. લે ગોપાલ તો ના આવી લે.
તું તો નાહી ગયો ફરી ના એને એટલે.
ઉભો ખાલી.
આ તોડી નાખશે.
જબ્બો મારે હો, જબ્બો મારે. હવે દારૂડી આપણો હમું પડી.
લે લે મારા ભાઈને મારે દે.
ચલો આગળ.
વાહ વાહ વાહ.
અલિયા તારી હેલિકોપ્ટરમાં ઉડાડે ઉડાડે.
હા.
બોલે ખાલી. બોલે લે, બોલે લે. આજ પછી કશું બોલે
લે મને તો હા સડી ગયું. હા સડી ગયું. આ દારૂ તો મારે મરતાય નહીં.
બોલે બોલતો ના, બોલતો ના કદી અમાર મામુ. હો પડતું ના અમાર મામુ કદી. લાલા તું બોલે,
વાણે પાડી દે.
આ મારી ગયા બા.
તું કશું
પાડી દે, પાડી દે.
બા વપરાઈ દીધા ઓને તો.
બોલે. અરે અમાર મામુ પડે, તમે અમાર મામુ પડે ઓ તો.
પગ ભાઈ નો, પગ ભાઈ નો.
આખો
અલ્યા જલાજીનું સત્ય તો આકુડાને પટકે.
જોયા.
આ જબ્બો માર્યા. હે લે એવું છે ને? આકુડા આઈ જા. એ આકુડા
ઓય ચડાવવા દ્યો ખાલી બંકાને.
આઈ જા હવે, આઈ જા.
અરે મહેશભાઈ, એ રાવણામ જેવું રહ્યું તમારે એમ કહેજે પેલા તો.
હા બોલો. સારું યાર, આ હું ઘણા બધા રાવણામ થયો ને, પણ આવું રાવણું પહેલી વાર જોયું.
મને મજા આવી કા હો.
ભાઈ આમ રાગ જબ્બર હતો, મને એ ગમ્યું.
રાગ સારો હતો. અને આપણે તો યાર આ નગી રાતમાં ભગવાન કરી નાખી યાર.
ફટ લાઈન. આ કોણ અવાજ કરે?
અરે આ વળી ક્યાં ભોગા પાડી છે? આ પેલા જ લાગી છે. આ ટોકા પર હું હમણાં આવતો હતો ને રાવણામ જવા માટે, હું કહું પેલા મહેશભાઈ લઈને જાઉં, તારા હારે મને નીકળ હોમો મળ્યા હતા.
હા,
ટોકા પર બે અમારા વાળા બેસે હતા અને ત્રણ તમારા વાળા બેસે.
કોણ? આ પેલા લાલભા નાકુ ને અને અમારા વાળા છે રણજીત ને હશે ને.
હા, એ જ નતા ને બીજું કોણ હોય મારા સિવાય? હા હા, તમારા વાળા એ.
આ એ રે પા બહુ પેલા એ હે ને.
ઓય ઓય, આ મરી ગયા.
પાડી કર, પાડી કર, પાડી કર.
એ જ્યો.
આ હું આઈ ગયો.
અરે આ કુડા તું તો અહીં આવે લે.
એ આ તો પાડી ખરી.
અરે તારા વધારે ટણી કરવાની આવતી.
આ બી હાલત ગોચી દબાઈ પટાઈ નાખું.
ઓ તારી જબ્બો મારી રહ્યા તો.
ઉભા થો, ઉભા થો, ઉભા થો, પાડો નહીં.
બોલે ઓ my, તું ખાલી અમાર હમ પડી. આ ના જજો લે, ના જજો. વાહ
આજે તો લઈ ગયો.
અલ્યા, તો જ્યાં દારૂડિયા તો.
આ તો ગોચી દબાઈ પટાઈ નાખું આને.
અરે મર જાય લે.
પટાઈ નાખું. અમારો અમુક તો દારૂડિયાનો અમુક.
આ અરે
તો પાડી નાખું લે.
પતી ગયું, પતી ગયું. ચાલ થઈ ગયું.
આજા.
અરે આ તો તારું મોત છડે રે તું હવે.
બધી ધૂળ ઉડાડી લે હો.
દારૂડિયા, આ તો બધા જવાનું નહીં.
શી ખબર? આ જોવો ને તમે કરી દઈએ એને.
એ જલા પોપટ, આ બધું.
પટાઈ
ઓય, આવું થાય બધું.
એ લાલા પોપટ મરી જા, મરી જા.
આગળ આગળ
અરે
પટાવાના છે ઓન આજે
એ
આ જલો પોપટ ને તું લાલો પોપટ.
તાણ
થોડો
જ્યાં જ્યાં તમે તો જ્યાં અમારા વતી જ્યાં તમે
ઓ રણજીત, ઓ રણજીત, અલે મરી જા. આ તો ચોકણીયા હતા નવો લે. એટલે આ તો મને મારે એમ કરી લ્યા.
આ જોજો, આ જોજો પણ શી ખબર?
મોહનજી એ ગોતા કેમ નહીં લાગે?
થાપાઓ થાપાઓ, આગળ ના થાપાઓ.
હા હા, હવે ખબર પડી. આ લાલભા નાખું બે તો ચાખીને આયા.
હા હા, કાશી ના એટલો જ આયરા એમ કરીએ.
તાન
હા રણજીત, તારા મારો હોમ પડવાનું નહીં તું.
એ
લે એ
એ મારા ભાઈનો કાઢી લે.
અરે
દારૂડિયા, એ ગરબા ની મેં
તમે તારો ભાઈ પણ શાંતિ રાખ.
એ મારા ભાઈના આગળ નહીં આવવાનું લે.
તને તો ઉભો રે.
અરે હા હા, આગેવાન જોજો ને, કરજો કોક
લે નીકળ લે.
અરે આ ગોટા
નો.
આ તો ના કરી હે.
લે ઓન તો પટાઈ નાખું લે. આ તો પટાઈ નાખું.
અરે નહીં પતાવા કોઈ ના કરવાની આવે.
ઉભા રહો લે, ખબર નહીં પડતી.
મારા ભાઈના આડો લે.
એક વાર કીધા વાપરાતું નહીં.
આગળ
અરે મારા ભાઈના આડો.
અરે આગેવાન તો બોલ રાખો ને કે.
અરે આગેવાન.
વાપરતા નહીં હું આગેવાન.
વાત તો હોભળો મારી
તું
છો ના આગેવાન, છો ના આગેવાન.
તાણું આગેવાન તો મોં રાખતા નહીં.
લે યાર, વાત હોભળો મારી યાર. એ જોજો એ
પટાઈ નાખું તો, પટાઈ નાખું તો આજ તો ના
ઓ
થાપ આપજો આગેવાન, થાપ આપજો હોન, ખબર પડે.
બાકી
ખબર નહીં પડતી. અલે મરી જાય
તાણું
અલે અરે મારા ભાઈના ના યાર ડીશ.
જલા પોપટ, તું સીધું રાખ ન કે પછી મારા દેવારવા પડશે.
પોપટ મેલો લે.
આ માર ભાઈ ન ખબર નહીં પડતી.
અલે મોહનજી લેતા હોય, લાકડી લેતા હોય.
ઓમ જોજો લે તમે ઓય, ઓમ જજો, ઓમ જજો ઓય.
લે આ તો આપણું વાપરતા જ નહીં.
ભાઈ
મારો ગોગો દાબી નાખો બરાબર.
મને લાગે કાલે રાજીનામું મેલવું પડશે હવારામાં બધાનો આમ નશો ઉતરે.
તાણું રાજીનામું જ મેં લેવું પડે ને આયા કરી એટલે.
અલે આ બે જણા પી ગયા, તમે તો ફોનમાં હો કે.
અલ્યા યાર, અમે પી નતા જ્યાં. હા, અમે તાપવા જ્યાં તા. અરે આગેવાન આયા તા, પૂછો. અમે તાપવા નતા જ્યાં યાર,
પણ મેં તમને કીધું નતું કે બાગતા નહીં.
અમે નતા બાગતા. અરે હા ને, અમે દોઢા સારું બોલતા નતા, બોલો યાર.
એલા જલા પોપટ તાર ઓઠણું
તે આયા તો પીને આયા, તમને ખબર તો હોય આયા પીને આવે એમાં તમારે તો ભાગવાન આવે.
એ જોન થયો બોલતા હતા, પછી ચોઈ શાન થાય યાર મન.
એ સીધું ઊભું રહે લ્યા.
એ આડા આવડું બોલતા હતા જોન થયો મન. પછી અમોન શાન ના થયું ને, પછી કોઈ હેડો મેદાનમાં આવી જાવ તો તમારે ખબર પડી જાય. હા, તે પછી ઓય લાયા ને તે હે પહેલા જ
અરે પડી જત ના, પડી જત ના.
આયા આકુડા, તું શાંતિ રાખ. આ તારું મોઢું જો ને, આ ચાખી જાય એટલે તો પાવ ડોન થઈ જાય આખા
આખું એ આખું રહ્યો ને, આખું દાઢિયો દારૂડિયો, એ એને પેલા ચાલુ કર્યું લડવાનું. હો
તમ
ગોમનો.
પહેલા જ માર ભાઈ હા પેલા ઓના હે આ મારા ભાઈને મારે પહેલા યાર,
એ ઉભા રહો, ઉભા રહો,
ઓ
પછી મને
ઉભા રહો,
હા હા, ઉભા રહો આગેવાન, ઉભા
શાન ના થયું.
ઉભા રહો, શાંતિ રાખ.
રહો.
હા ખાઈ લેજે તું બધા પેલા શાંતિ.
તમે આગેવાન ખાલી એક મારી વાત સાંભળી લો.
હું આ તો કૂતરાય નહીં આપતો
આગેવાન
એટલે હું
એવા
તમે
યાર
આપો.
પેલા ખેતરમાં ભૂંડ પેલા બોલતા હોય ને એવું રેકી રે.
આવા કૂતરા જેવા માણસો હમો તો ઓફિસ જઈ અહીંયા શું કરીએ?
હારો ભરા લે આ
પટાઈ નાખું, પટાઈ નાખું, પટાઈ નાખું.
તું તો જપરું પડ્યા.
હવે માર દે મોહનજી સમજાવ ને ભાઈ, મારા હાથ ઉપડી જાય યાર.
મારા ભાઈનો હાથ અડાડો ને તો એ હાથ કાપી નાખે, કાપી નાખે હાથ તમારે
પછી મારો હાથ ઉપડી જશે લે.
એ
બેવાનો હાથ.
અલે કોઈના હાથ નહીં
ઓ રણજીતજી શાંતિ રાખો.
જીત્યા
કાપવા યાર, ઉભા રહો ને તમે હમી રીતા.
અલે પકડો ને યાર, તમારે બે વાહ
તને નહીં મારે ભાઈ.
ઓય બંધ થા લે, એના કવા હું દેવા તમને.
વાહ.
તો આગેવાન સમજાય દો ને યાર.
હવે વળી બોલતા નહીં એટલી વળી.
ચો યાર
હા ઉભા રહો, તમે ના બોલશો, તમારી બાજુ હું બોલું ને.
આગેવાન ખાલી મારી અલે આગેવાન આરે મારા અમુક પડી પણ મજા ના આવે.
આ નકરું ગંધ ઉડી રહ્યું હજુ તો ગભા હાથ મેલી રહ્યા, ખબર નહીં પડતી તમને?
હા તમે શાંતિ રાખો, આપણી બાજુથી હું બોલું, એમની બાજુ મોહનજી, બરોબર?
આટલો બધો પીવાતો છે.
મોહનજી સમજાવજો એમના બેન, શું હતું તમારા કયો?
અમાર કશું નતું, અમારે ઘેર બહેરો રહેવા નહીં દેતો ને એટલે આપણા ઘરોની પંચાયત કરી યાર, બીજું કશું નહીં હો. અમાર તો દીધા જેવો
હે
અલે પણ
આ પંચાયત ચો કરવાના
હે.
હે અમે
આવે? અમે તારા ઘેર રોજ વાહણા તકડતો હોય.
યાર માપમાં રખાવો ને એમને.
હે
અલે
એ હવે બંધ થો.
અમે તાપા જ્યાં તા નીકળ બેહવા તાપા
તું નેકર ને લે વચી
આ તો અમારા
ત્યારે રે ને
પણ તાપડું તો ચોય
આગેવાન આવી ગયા એટલે જતા કરે તમે.
પણ ઓય રહીને બોલ કે
દેખાતું નહીં, તાપ
એટલે
ઈ ચોકન જો
ચોકન કર્યો તમે.
હોભો તો ખરા આગેવાન તમે યાર.
હી કણ હજરીઓના.
અમે તાપા જ્યાં ને એટલા બે જણા બેઠા બેઠા આપા ઘરોની વાતો કરતા હતા, એ ખોદણીઓ કરતા હતા બે જણા. તો એ અમે એક કશી ના બોલ્યા.
અલે પણ એ બે જણા
પછી આ આગેવાન આયા, આગેવાન જ્યાં ભેગા થઈને અમને જ્યાં ત્યાં સુધી અમે કશું નતા બોલ્યા. પછી એ દોઢા દોઢા બોલવા મળ્યા યાર લોકો. પછી અમારે બાગવાન થયું યાર.
આ એટલે મને બોલવા દો તમે,
આ તો તમોન આગેવાન આયા ને એટલે જતા કરે.
હા, સમજાવો તમે એવું સમજાવો ને કે
મને બોલવા દો ને ભાઈ, અમે જઈએ બાઘે કરો તમે
લ્યો લ્યો બોલો, તમારે જે સમજાવો સમજાવી દો ને કે હવે
નેકળજો ભાઈ, તમે નેકળો.
તમે બોલ્યા કરો બે જો
હાથ
તું બોલતા આવડા,
શાંતિ.
પગ ભાગી
બોલતા
તમે બેને દારૂ
જાય.
આવડા તમને.
લે અમે તો નહીં પીધો ને કે લ્યો યાર, બે આઈ ગયા લ્યો.
પીધો? હા તો બસ શાંતિ બે રહો બસ.
એ સમજાય તો તમારી રીતે.
સમજાવ લે મોહનજી, તમારા બે જણા કોક સમજાવ.
ઓ સમજાવે યાર.
પી પીને ખોટો નાટક કર્યું અને તમારે ખોટું ના લગાડવાનું હોય. અરે પી ગયા હોય ને એટલે ગમે તે દારૂડિયો હું કરે ના કરો.
હું ના કરે પણ આવું તો ના ખમવાનું હોય. આગેવાન તમે હું હો?
અલ્યા ના કમવાનું વાત પણ હવારે કહેવાય જે કેવું હોય ઉતરી જાય ને એટલે.
આગેવાન હો કે હું હો?
આ અત્યારે ગમે એમ દેશો ગમે એમ લે, ખબર પૂછ્યું કેટલી લાફો મેલ થાપો મેલી.
અલે
હે મને હાથ ચડી ગયો, પણ જો કે આ ચેવા ઊભા છે, આટલી આટલી માર ખાધી ઢોરના જેમ.
બોલે નહીં.
આ આવા મોહનજી ઘેર લઈ જઈને ઊંઘાડશી તાણા.
ખાલી આગેવાન તમે જતા રહો ને બે હાલ.
આ ચોય નહીં જવું, આમ ઘેર હેડવાન કર.
રમાડીએ ધૂળમાં.
અલે આગેવાન, હોભળો મારી વાત.
અરે.
આ તમારી સાઈડ ના રે ને, હોભળો, હોભળો મારી વાત. આ તમારી સાઈડ ના રે ને એ બધા હે ને એના ભૂંડરો ચોબડો હી. ગમે એટલું દે ને તોય કશું ના રહે. એટલે તમે હે ને બધા ભૂંડ જ કેવો. હું તો એમ જ.
ઓય.
જ્યાં તમારા વાળા
તું પોપટ બંધ થા.
એવું બોલાય ખબર નહીં પડતી?
બંધ થા પોપટ.
એ બંધ થા લે, તમે બંધ થઈ ગયો.
તો આ બધાની વાત કરું આગળ.
આલ્યા પણ આર્યા મારા અંગાત રોજ ફર્યું, તને ખબર છે નહીં પડતી? આ મોહનજી રોજ મારા અંગાત ફરે
એરા માણસ છે, વ્યવહારિક માણસ છે લે.
બોલી જ ને.
અરે બે રે ને, આ બે હે.
એક બાબા, મારી વાત સાંભળો, એક માણસ ખોટું હોય ને એમાં આખા ગામને પેલી એ ના કરાય આપડે.
અલે પણ યાર હું યાર વાતો કરું હું યાર.
ના ના, આપણે તો આગેવાન
એમ એમના વાહમાં આ બે જણા દારૂડિયા, પછી આખા વાહના આપડે દારૂડિયું ના કહેવાય. અને મૂળ તો આપણા જ કુટુંબના જ છે.
તે દારૂ એવું કરો રે અહીં સોળી મેળવો દારૂ બારૂ બધું તમે આગેવાન હોય તો.
અલે આ પોપટ ના બંધ કરો, નાખી જિંદગીના બાને બોલતા નહીં આવડ્યું.
એ એમને દારૂ છોડ્યો હોય તો જોતું.
જો યા દોઢું ટાળું બોલે છે.
હા, મારી વાત સાંભળો, શાંતિ રાખો તમે.
તમે દોઢાઈ બોલો એટલે એ દોઢાઈ બોલવાના જ.
તાન.
પણ તમે યાર દારૂ લીધે ના ઉડી હાલવાનું હોય આવું બધું.
કોઈ બેહી
હા બસ તાર હવે અમે નહીં ઉડી આલે, તમારે જે કરવાનું એ કરી દઉં કેવું.
સાચી વાત છે, પતાઈ દેવાનું.
હવે એમને તો આપણે શું કહેવાના, તમને ઠારે પાડીને હવા હવના ઘેર હેડતા કરીએ. બીજું લઈ જો લે મોહનજી, આ બેના દારૂડિયા હાચવીને લઈ જાઓ, ઘેર જઈને ઊંઘા દેજો.
અરે જો, ઓન તો હું લઈ જાઉં. ઓન તો હું લઈ જાઉં બરાબર, પણ આ અરે અને અરે બે એક જ છે, આ ભેગા થાય ને એટલે.
હા, એ તો હવે કોઈને કીધા જેવું નહીં, હોળી વચ્ચે ઉપાડી હે, પણ હવે આપણે કને કહેવા જઈએ?
અલે, અલે.
હેડજો તમે બે.
તમે તો આપણા વાહની આબરૂ કાઢી આમ છો આગા હોય.
વાહ જીજે 2.